Good morning guys. તો આજે આપણા રામાપીરની બીજ હતી એટલે અમારે જવાનું હતું બીજ ભરવા કુકસ. તો જોવા લગભગ સાડા દસ જેવું થઈ ગયું અને બીજ ભરવા માટે નીકળી જઈએ. તો
અહીંયા હજી તો વર્તી આપણે આવીએ ને એટલે એક આ હાવડો લેવાનું યાદ કરાવજો હો.
જરા
હમ ચાલે ને?
અમારે અલ્પીના સિટીમાં રહેવાનો શોખ, રહેવાનો નહીં એટલે પણ એક આમ કે એવું કે પોતાનું સિટીમાં ઘર હોય ને, અને દ્વારકાધીશના મને એટલો વિશ્વાસ છે કે આજ નહીં તો બે વર્ષ પછી એ સપનું.
શોખ નહીં એ, હા, સપનું હોય એમ કહો. સપનું કોઈ એવું રહેવાનું મને તો ગામડામાં સારું ગમે એવું કોઈ નહીં, પણ ખાલી આ તો સપનું હ. તે દ્વારકાધીશ પૂરું કરી દેશે વળી, વિશ્વાસ. અને હજી આશ્રમ ચોકડી કહેવાય ને, રે આશ્રમ ચોકડી પહોંચી જઈએ.
હમ
અને અહીંયા તો ટ્રાફિક હ થોડું
વધારે નહીં રાખે.
થોડું જ છે, વધારે નહીં ટ્રાફિક એટલે ચાલે.
થોડા બ્લેન્કેટ કેટલા મસ્ત મસ્ત.
હા, મને એવા બ્લેન્કેટ બહુ ગમે હતા. આપણે ઘેર હા આવા જ બ્લેન્કેટ પણ એમ કહો, અરે બ્લેન્કેટ મને બહુ કલર બલર મસ્ત હોય, એકદમ સોફ્ટ સોફ્ટ. શું કેવું?
હમ
ચલો તાણ આશ્રમ ચોકડી તો પહોંચી જઈએ. હવે કુકસવાળા રોડે જઈએ. તો ગાઈસ, કુકસ હજુ બે કિલોમીટર કે એક કિલોમીટર બાકી હ. અને અહીંયા તો આમ આ હેડવા વાળો વસ્તી વધારે નહીં સંઘ હજી તો
હમ સંગ નહીં લે, સંગ ના કહેવાય એના. તો કઈ જો ગાડી પાર્કિંગમાં મૂકી દીધી હ ના, લગભગ હોયથી આ જો ખાલી ગાડીઓ કેટલી પાર્કિંગમાં પડ્યું. આપણી ગાડી આ રહી જો, એ આ ગાડી પડી હા આપણી ના, બધી કેટલી પાર્કિંગમાં ગાડીઓ પડી છે. એટલે ટ્રાફિક તો આજે ઘણું બધું હશે. લગભગ હોયથી તમને ધજા નહીં દેખાય હોયથી.
ના દેખાતું.
ચલો તમને લઈ જઈએ. આપણી ગાડી પાર્કિંગ થઈ ગઈ હ. હા, થોડો પગ આજે ગાઈસ કાલે દરો બેટ રમવા ગયા હતા તે પગે થોડો ઉતરી ગયો, એટલે થોડું લુલુ લુલુ હેડાય. હ જોઈએ હવે ચો સુધી હેડાય. એટલે આજે આપણા આરું ના
ના, એડિટ કરતા હતા એટલે એ બધા ઓવર જોઈન્ટ કરી ઈવન.
જો આજે આપણો પગ કાલે ઉતરી ગયો હતો એટલે આજે આપણો આરું તેર્યું નહીં.
હા, તે હું મોકલું હેડો. આ અત્યારે તો કુકસ આયા. સુરાબેન ફોન આવ્યો હતો કે લિંક મોકલજો કે બધું.
શેની લિંક?
હજુ તો મૂકવાનો ને વિડીયો તો.
એટલે શેની લિંક? યુટ્યુબની?
હમ
હજી ચો મૂક્યો કે ચો મૂક્યો હ?
હા, મૂકે ને એટલે તમે એડિટ તો કરી દીધું, મૂકવાનો ને હજુ તો. લાવો તમારે ટોપી તે જોઈ લે.
તો ગાઈસ જોવા હું તમને બતાવું કે મંદિર છે એટલે આટલે ઝૂમ કરીને તો જે ધજા ફરક તમે આ જો આ નેજો ફરકે ને એ હા આટલા જવાનું હ.
નેજો ફરકે ને એટલે પેલો નેજો દેખાય, આ એ દેખાય ને એટલે. હા,
અને આ રસ્તો જુઓ ખાલી, રસ્તો તો બહુ, આ તો રસ્તો બની ગયો. બાકી પેલી બીજી આ એટલે કશું નહોતું હોય તો એક બાજનો પટ્ટો બન્યો તો ને એક બાકી હતો.
રોડ બનતો હતો તાર તો નહીં, હજી રોડ બનતો નતો.
હ બનતો તો જ ના.
તારું મમ લેવું, મમ લેવું.
હવે તો ગાઈસ બધું વેચવાવાળો કેટલોય બધો આવે.
યાર.
જોવા લહણ હ, તુવેર વેચાય હ, આ તરબૂચ, ચાલે પપૈયું કહેવાય નહીં મને. તો ગાઈઝ અમે કુકસના ગેટ અંદર પહોંચી ગયા છીએ અને અહીંયાથી લગભગ હજુ મંદિર મારા હિસાબે બસો મીટર જેટલું દૂર હશે. પણ આજે તમે જોઈ શકો કે ટ્રાફિક કેટલું બધું છે. બાકી તો અમે બે બીજ દર્શન કરવા આવ્યા ત્યારે સવારના ટાઈમે આટલું ટ્રાફિક નથી હોતું, પણ આજે શાયદ એવું હોઈ શકે કે બે હજાર પચીસની છેલ્લી બીજ છે તો એના લીધે ટ્રાફિક હોઈ શકે છે. બાકી આટલું ટ્રાફિક સવારના ટાઈમે નથી હોતું. જો સાંજનો ટાઈમ હોય તો આનાથી બી વધારે ટ્રાફિક હોય છે, પણ દિવસે સવારે દસ અગિયાર બાર વાગ્યા સુધી ટ્રાફિક ઓછું હોય છે. વાંધો નહીં, પણ હવે આવી ગયા છીએ તો પછી દર્શન કરીને જ જઈશું.
હે, હા, નહીં લેવો.
કયો લેવાનો? શું ભાવ કેવડો? અઢીસો આપો ને.
અને બીજો પેલો મોટો લઈ લે, એ નો ભાવ
અને આરે એ બે અઢીસો અઢીસો કર દો.
બે પચાસ ના અઢીસો.
હો હો,
છૂટા પડ્યા હતા જોડી.
જોવું હોય મારા જોડે જ નહીં હોય કોઈ.
ના નહીં લે.
તો ગાઈસ, મને તો લાગી હતી ભૂખ, તે મેં તો લીધું હતું પોપકોર્ન. તે હવે ખાઈએ, ભૂખ લાગી છે નહીં હજી. અને અજીતના તો ઇવન સિગ્નેચર ચાલુ હોય ખાવાની, પછી કે મને દાઢ દુખાય હ ને આમ થાય હ ને એવું ચાલુ ને ચાલુ જ હોય.
ના, એનું કોકા દાળ દુખા દાળ.
રોજ રોજ ના દુખાય એમ?
હમ
તે રોજ ખાઈએ તાના દુખાય ને, રોજ ખાતા જ ના હોય તો શું દુખાય?
અરે આ રોડ નહીં દુખાતી ભાઈ.
તો ચલો અમે તો પોપકોર્ન ખાઈ લઈએ. તા લાગે બહુ ભૂખ એક તો કશું ઘરે ખાધા વગર આવ્યો, નાસ્તો બાસ્તો કર્યા વગર એટલે નહીં. અજીત અજીત જ કરે તો મેં નતો કર્યો એટલે
મેં એવું કર્યું તું.
ચા ને ગરમ ગરમ રોટલો બાજરીનો.
હા, રોટલો તો તું એ ખાધો ભાઈ.
તો મેં કટકો જ ખાધો હતો એટલે ભૂખ લાગે મને.
ના ના, મારા કરતા વધારે.
તે બાર વાગે આપણે આટલા વાગે ખવાઈ જાય એટલે પછી ચલો તન પોપકોર્ન ખાઈ લઈએ, પછી ઘેર જવાનું હો. ઘેર જઈને આરું ઊંઘી ગયો હો, તે આરું ઊંઘાડીને પછી વિસનગર જઈએ. એને આમ તો બાર બાર વિસનગર જ જતું રહેવાનું હતું નહીં, પણ આરું ઊંઘી ગયો એટલે કોઈ ઊંઘ બગડાય નહીં, એના કરતી વચ્ચે અમારે ગણેશપુરા આવે પાટિયું, તે ગણેશપુરા મેકતો જઈએ
હમ ઊંઘ બગડે ને. પાટ્યું નહીં, ગોવામાં આવવા હવે હું પાટ્યું ગણેશપુરા ગોવામાં જ આવવા સીધું, ત્યાં થઈને જવાનું.
એ પણ આપણે આમ ડાયરેક્ટ વિસનગર જોત, સીધો રોડ હાઈવે હાઈવે જતો.
હમ પણ આપણે સીધું નહીં જવાનું.
હમ પણ અમે વળી જઈશું અમારા ઘર બાજુ.
હમ એટલે ત્યાં થઈને જવાનું.
ચલો ત્રણ કિલોમીટર જેવું હોય નહીં, ત્રણ કિલોમીટર ત્રણ ચાર કિલોમીટર જેવું હોય તો એટલું તો ચાલે.
હમ
વારું ઊંઘાડીને પછી અમે જઈએ વિસનગર. અને એ મારા રેશન કાર્ડમાં નોમ કરાવવાનું તે કરાવતા આવીએ, પછી ઘેર આવીએ. તો ગાઈસ, અમે સેવા સદનમાં આવી જઈએ. આરુન ઘેર મેકીને, આરું ઊંઘી જતો એટલે એના ઘેર મેક્યો, નકમ તો બાર વાર લઈને જવાનું તું, પણ એ ઊંઘી જતો એટલે ખોટી કોઈની ઊંઘ બગડે, એના કારણે ઘેર મેકીને આવીએ. તે ઘેર મેકીને આવ્યો ને સેવા સદનમાં આવી જાય. જુઓ અમારા વિસનગરનું સેવા સદન ને હજી હવે મારે જવાનું છે અંદર રેશન કાર્ડ માટે, મારે નોમ ચડાવવાનું રેશન કાર્ડમાં. તે શુક્રવાર ગુરુવારે ફોર્મ આલી દીધું હતું અને યુવાને સોમવારે કીધું હતું, લાઇટ નથી તે. તે હવે જઈએ, શું થાય. હ સમય આવ્યા તો પકોડી ખાવા, પણ ટિબેટિયન ભાર્યું તે કણ જઈએ ટોપી લેવા ને હજી તડકોય બહુ વાસતો ટિબેટિયન વાળાનું કેવી હતી.
અરે
આટલી જ છે.
ના, એવી ફૂમતાવાળી ને એવી ના સારી લાગે ને. હમ
ગ્રીન કલર.
હમ હવે જઈએ પકોડી ખાવા. બહુ ભૂખ તો લાગી ને, એટલે થોડી નાસ્તા જેવું કરી દઈએ, પછી જઈએ ઘેર. આરું ઉઠી ગયા હતી, આ તો રમ હતા તો પણ નક્કી ના કહેવાય, રોવા બહુ હતો એટલે ખાઈ લઈએ પકોડી. પકોડી વાળો ભાઈએ હને પકોડી ખાવા
રાતે બનાવી પછી.
શી ખબર આવો.
ટીકી રાખો થોડું. સારું તો.
તો ગાઈસ, પકોડી પકોડી તો ખાઈ લીધી અને હવે જઈએ ઘેર. શું કેવું અજીત? તો ગાઈસ, અમે અમારા ઘેર આવી જઈએ છે, ઘરના ઓગણે આવી જઈએ. વાળી દે અજીત હવે. અને આરું ભાઈ જાગસ. આરીન દાદી જોડે રમ.